કે જેને કોઈએ પચાસમી મેરેજ એનિવર્સરી ઉજવી હોય, કદાચ પચાસમી મેરેજ એનિવર્સરી પૂરી પણ થઈ ગઈ એવા ઘણા બધા છે, પણ ઉજવી હોય પહેલો પ્રસંગ છે, તો જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. તો આજે આ પચાસમી મેરેજ એનિવર્સરી નિમિત્તે ભાઈની એવી ઈચ્છા છે કે ભાભીને ત્રણ તોલા સોનાના દાગીના ખરીદવા માટે એક લાખ ને પાસઠ હજાર રૂપિયા એમને ગિફ્ટ કરે છે. જોરદાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. ઊભા થઈને આપો. વાહ, ત્રણ તોલા સોનાના દાગીના આલીએ એટલા માટે એક લાખ ને પાસઠ હજારની ગિફ્ટ વાઉચર ભાભી તરફથી સપ્રેમ ભાઈને. યસ,
આપ સૌ મારી પચાસ વર્ષની મેરેજ એનિવર્સરી નિમિત્તે બધા ભેગા થયા છો, એ નિમિત્તે ખૂબ ખૂબ આભાર માનું છું. હવે હે હવે હવે બહુ સરસ રીતે મારું જીવન ગયું છે. આવું ને આવું જીવન જતું રહે, મારું એ જ મારી ઈચ્છા છે. બસ, મને કોઈ તકલીફ એને જિંદગીમાં આલી નથી કે મેં એને તકલીફ નથી આલી. આમ ને આમ જ જીવન ગયું છે મારું.
એ બોલશે તો તમારા મનમાં પણ એવું કંઈક હશે, જેમ ભાઈએ કીધું કે મને ક્યારેય તકલીફ આપી નથી. કદાચ જો આવું મને કદાચ કોઈ કહે તો મને ક્યારેય વાસણ ઘસ્યા વગરનો હોવા દીધો. અચ્છા, એવું નહીં હોય. ઓકે, ચલો, નહીં હોય, નહીં હોય, પણ તમને કદાચ એવું લાગે કે કંઈક તમારે કહેવું છે તો તમે પણ બે શબ્દો કહેવા માટે તમને પણ હું માઇક આપું છું. તમારા મનની વાત, અને હું તમારી જોડે ઊભો રહીશ. તમારે એવું નહીં સમજવાનું કે કદાચ તમને બોલતા નહીં ફાવે, એવું બધું. હું ઊભો જ છું તમારી.
ભાડુકિયા દાદાની જય, જીવાસણ માતની જય, જોગણીઓ માતની જય. આપણે અત્યારે પચાસ વર્ષની મેરેજ એનિવર્સરી ઉજવવા બધા ભેગા થયા છીએ. તો મને પચાસ વર્ષ લગ્ન થયે મને કોઈ તકલીફ આપી નથી કે મને કોઈ દિવસ એમ કે મને એમ હાથ બી અડાડ્યો નથી. અમારું સુખી જીવન, દાંપત્ય જીવન સરસ રીતે ગયું છે અને આ પચાસ વર્ષની અંદર એવા બીજા બીજા.
હા, એ શબ્દ હતો જે આપણે સાંભળવા માંગતા હતા. અને ખરેખર ભાભીની, હા, ભાઈને પણ આપું છું ને, આપું જ છું, આપું જ છું, આપું છું, ભાઈને પણ આપું છું. પણ એમાં કેવું છે કે ઘણી વખત લેડીઝ ફર્સ્ટ હોય છે, એટલે ભાભીએ કહી દીધું ને એટલે એમાં ભાઈમાં થોડીક હિંમત આવી. યસ, તો ભાઈ હવે હું તમને બે શબ્દ માટે આપું માઇક.
ગુજરાતી, શુદ્ધ ગુજરાતી ભાષામાં બોલો.
I love you.
Magazine के अंदर आपने फोटो देखा भी है और आज आपके रूबरू हमारे भाई अपने प्यार का इजहार पचास साल के बाद भाभी के साथ कर रहे हैं और गुलाब का फूल देके कि इसकी जितनी महक है वैसी ही महक हंड्रेड साल तक, सौ साल तक ऐसी की ऐसी महक होनी चाहिए और यही हमारी सबकी शुभकामना है।
પાડો માસીનો ફોટો, માસી.
યસ. અને સૃષ્ટિ કિરણ કુમાર, કઈ વાંધો નહીં, એ પણ એની મમ્મી લેશે. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. પૂજા સાગર કુમાર ગોહેલ, અમદાવાદ.